Rajkot શહેર ભાજપનો આંતરિક વિખવાદ વધુ વકર્યા હોવાની ચર્ચા. મેયર નૈનાબેન પેઢડિયા અને ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયાની ચર્ચા. દિવાળી કાર્નિવલના આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યના નામને લઈ મેયર અને ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ વચ્ચે બોલાચાલી થઈ હોવાની ચર્ચા. ધારાસભ્ય દર્શિતાબેન શાહે આમંત્રણ પત્રિકામાં ફક્ત પોતાના નામનો જ ઉલ્લેખ કરવાનું અને અન્ય ધારાસભ્યોના નામ ન લખવાનું કહ્યું હોવાની ચર્ચા છે. ધારાસભ્ય દર્શિતાબેન મેયર સાથે તું તારી કરી હોવાની ચર્ચા. જો કે આ મુદ્દે ધારાસભ્ય દર્શિતાબેન શાહે કોઈ વાદ કે વિવાદ ન થયો હોવાની સ્પષ્ટતા કરી, તો મેયર નૈનાબેન પેઢડિયાએ આ મુદ્દે મૌન ધારણ કર્યું. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર માધવ દવેએ સ્પષ્ટતા કરી કે મેયર અને ધારાસભ્ય વચ્ચે આવો કોઈ વિવાદ થયો જ નથી. આમંત્રણ પત્રિકા મુદ્દે થયેલી ચર્ચા દરમિયાન પોતે ત્યાં હોવાનું કહીને શહેર ભાજપે કહ્યું કે જે ચર્ચા હતી તેને ખોટી રીતે હવા આપવામાં આવી હતી.
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી. નમસ્તે. ના, ક- કશું જ કશું જ બન્યું નથી, કશું જ કશું જ બન્યું નથી, કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી.